ભાઈ, અત્યારના વાગ્યા છે નવ, નવની પણ પણ બાર વાગ્યા, સોરી. અને જો અત્યારે ભાઈ આપણે સા લેવા જવું છે, પણ હવે ક્યાં ખુલ્લું હોય હવે જોઈએ હવે આગળ. જો અત્યારે બધું બંધ છે ભાઈ. અત્યારે વરસાદ તો છે ને અત્યારે રાતના, પણ આપણે નીકળી ગયા છે અત્યારે. જો આ મામાદેવનું મંદિર છે. અત્યારે બધી લાઇટો બંધ ને આગળ જઈએ હવે કેટલું દૂર હોય હવે આમાં પણ સાનો કોઈ અત્યારે દેખાતો નથી. એ વાહ ખુલ્લું છે કદાચ, ખાદી ભંડાર છે ને ત્યાં હે ને ખુલ્લો અત્યારે હે. રાતના સા મળી બહુ મુશ્કેલ છે. જો હા ખુલ્લું છે અત્યારે અહીંયા તો હા ખુલ્લું જ હોય અત્યારે ભાઈ. જો સામે હે ને ખાદી ભંડાર છે, ત્યાં ખુલ્લું છે અત્યારે. ચાલો તો ચા લેવા જઈએ. અને જો ભાઈ આ બસ જાય છે અત્યારે, રાજકોટથી આવે છે. સારું લે અત્યારે એક તો ખુલ્લું છે અત્યારે, બાકી તો ભાઈ સા ગોતવી અત્યારે રાતના પીવાનું મન થાય તો ક્યાં જવું? પડી છે કાકા, દસની પાછળ આપો ને. મળીએ છે પાછા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો.